રોટરી ક્લબ ડીસા ડિવાઇનના ચાલુ થતા નવા વર્ષે ફર્સ્ટ ડે ફર્સ્ટ પ્રોજેક્ટમાં આજે સીએ ડે નિમિત્તે સીએ મિતેશ પટેલનું તુલસીનો છોડ આપી પ્રેસિડેન્ટ રોટરી ડોક્ટર અવની ઠક્કર દ્વારા સન્માન કરાયું. પ્રેસિડેન્ટ રોટરી ડોક્ટર અવની ઠક્કરે જણાવ્યું કે રોટરી દ્વારા સામાજિક કાર્ય કરતા પ્રોફેશનલનું એમના નોબેલ કાર્ય માટે દર વર્ષે અમારી ક્લબ દ્વારા સન્માન કરવામાં આવે છે. નવનિયુક્ત પ્રમુખે એન્વાયરના રક્ષણ તેમજ ભારતીય આયુર્વેદની પરંપરાને જીવંત રાખવાના હેતુથી તુલસીનો છોડ આપવાની પ્રણાલી બનાવી છે અને વર્ષ દરમિયાન વિવિધ આયુર્વેદિક ઉપયોગી જડીબુટ્ટીના છોડ દ્વારા સ્વાગત કરવાનું નક્કી કરેલ છે, જેથી તેમની આ ઉમદા પહેલથી આયુર્વેદ અને પર્યાવરણનું જતન થશે એવો એમનો ઉદ્દેશ છે. આ પ્રસંગે ડિવાઇનના સેક્રેટરી રોટરી ડોક્ટર નિકેતા ઠક્કર, ચાર્ટર્ડ પ્રેસિડેન્ટ રોટરી doctor Rita Patel, rotary Kinjal Thakkar હાજર રહ્યા હતા. Bureau report, Ashok Thakor, Banaskantha.
Okay.
જય રોટરી. રોટરી ક્લબ ડીસા ડીવાઇન એના પ્રેસિડેન્ટ ડૉક્ટર અવની ઠક્કર, સેક્રેટરી ડૉક્ટર નિકિતાબેન ઠક્કર, અમારા ચાર્ટર પ્રેસિડેન્ટ ડૉક્ટર રીટાબેન પટેલ, અમારા જોઈન્ટ સેક્રેટરી કિંજલબેન ઠક્કર. આજે રોટરીનું નવું વર્ષ 2025-26 એના પહેલા દિવસે સીએ ડે અને ડૉક્ટર ડે છે. એમાં આજે અમે સીએ ડેમાં અમારા સીએ મિતેશભાઈ પટેલનું સન્માન માટે રોટરી ક્લબ ડીસા ડિવાઇન અહીંયા હાજર થઈ છે અને એમનું આજે સન્માન કર્યું છે. અમે બી જે સેવાકીય કાર્યો કરીએ છીએ એ એમને આજે સમજાવ્યું છે અને એ બી એમના વ્યવસાયમાં આગળ પ્રગતિ કરે એવી શુભેચ્છા પાઠવી છે. જય રોટરી.